પ્રેમ બે ગણો વધી જાય જ્યારે હું ભૂલ કરું અને તું ગુસ્સો કરવાને બદલે બહુ પ્રેમથી મનાવે. તારા પર કોઈ નજર નાખે એ મારાથી સહન નથી થતું. અરે ચિંતા ના કરો, તમારા માટે પણ કોઈ બન્યું છે અને એ ફક્ત તમારી જ રાહ જુએ છે. જિંદગીમાં ઘણા દુઃખો જોયા છે, હવે બસ તારી સાથે સુખી જિંદગી વિતાવવી છે. એક સમય હતો જ્યારે વાતો પૂરી જ નહોતી થતી ને એક આ સમય છે કે એનાથી વાત જ નથી થતી. હું આજે પણ તારી સાથે સમય પસાર કરું છું. તારા વગર એ જ સ્થળે બેસીને રાતની સવાર કરું છું. તમે મારી નજરોથી દૂર છો, મારા દિલથી નહીં. તારા હોવાથી જ આ જિંદગી સમજણી લાગે છે. તું ના હોય સાથે એ દરેક ક્ષણ અજાણી લાગે છે. ક્યારેક કલાકો સુધી વાતો થતી હતી અને આજે સાવ અજાણ્યા છીએ. આજકાલ વાતો અમારી પહેલા કરતાં ઓછી થવા લાગી છે. લાગે છે કે અમારી વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ આવવા લાગી છે. આસાન નહોતું તમારાથી દૂર જવાનું, પણ સાચું કહું તો સાથે રહેવાનું પણ મુશ્કેલ હતું. બહુ ખુશ છે આજકાલ એ મારા વગર, જાણે કોઈ જૂની મુસીબતથી છુટકારો મળી ગયો હોય. અલગ થઈ ગયા તો શું ફરક પડી ગયો? સાથે રહીને પણ આપણે ક્યાં સાથે હતા? હું ભૂલી નથી ગયો તને, પણ હા, હવે યાદ પણ નથી કરતો. જ્યારે હું સવારે ઉઠું ત્યારે પહેલાં મોબાઈલ ચેક કરું છું, બસ એટલી આશા સાથે કે કદાચ તારો મેસેજ આવ્યો હોય. સાચું તો એ છે કે તારા વિના કોઈ તહેવારમાં રસ નથી રહ્યો મને. તારા વિનાની દિવાળી માત્ર એક અમાસ હતી યાર.